હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જશો. તો આજે આપણે બનાવવાના છીએ કપડાં ધોવાના સાબુ. અને એટલી સહેલી રીત હું તમને કપડાં ધોવાના સાબુ બનાવવાની બતાવવાની છું ને કે તમે પણ ઘરે ઢગલો સાબુ બનાવી શકશો કપડાં ધોવાના. તેવા સાબુ આજે આપણે બનાવવાના છે. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. તો ચાલો આજે હું તમને બતાવું કે કપડાં ધોવાના સાબુ કઈ રીતે બને છે અને એકદમ સહેલી રીત છે. તમે આ રીતે ચોક્કસથી બનાવજો. ખૂબ ઘરે આપણે થોડી જ સામગ્રીમાંથી આપણે ઢગલો સાબુ બનાવી તૈયાર કરી દઈએ છીએ. તો વિડીયોને પૂરેપૂરો જરૂરથી જોજો. તો ચાલો સાબુ બનાવવાનું ચાલુ કરીએ.
તો જો સાબુ બનાવવા માટે અહીંયા મેં તેલ લીધું છે. આ અહીંયા તરેલું તેલ મેં લીધું છે. તમારે જે તરેલું તેલ પડ્યું હોય તે તમે લઈ શકો છો. તમે તેલની જગ્યાએ તમે ડાલડા ઘીનો ઉપયોગ પણ કરી શકો છો સાબુ માટે. પછી અહીંયા જો મેં ઘઉંનો લોટ લીધો છે. જેટલું તમે તેલ લીધું હોય ને તેટલો જ તમારે ઘઉંનો લોટ લેવાનો છે. પછી અહીંયા મેં સર્ફ એક્સેલ પાવડર લીધો છે 2 પેકેટ. પછી અહીંયા જો મેં કાસ્ટિક સોડા લીધો છે. આ તમને ગમે તે ઓનલાઈન તમે મંગાવી શકો છો. પછી જો અહીંયા લીંબુ લીધા છે. તમે જો કાસ્ટિક સોડા તમને કરિયાણાની દુકાને ના મળે ને તો તમે ઓનલાઈન તો જરૂરથી મળી જશે તમને. તો તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો કાસ્ટિક સોડાને સાબુ બનાવવા માટે. તો હવે આપણે સાબુ બનાવવાનું ચાલુ કરીએ. તો જો સાબુ બનાવવા માટે મેં અહીંયા પાણી લીધું છે. તો અહીંયા 1 લીટર જેટલું પાણી છે. અહીંયા તમારે જેટલા સાબુ બનાવવો હોય તેટલા તમે બનાવી શકો છો. તો આપણે ઘઉંનો લોટ એડ કરી દઈશું પાણીમાં અને પછી તેલ એડ કરી દઈશું. આમાં નથી આપણે કાસ્ટિક સોડાને પલાળી મૂકવાની જરૂર કે નથી આપણે સાબુને આ રીતે અલગથી બેટર બનાવવાની જરૂર. આપણે એકમાં જ બધું બેટર બનાવી દઈશું. તો જો અહીંયા મેં તેલ પણ એડ કરી દીધું. પછી તેલને અને લોટને આ રીતે આપણે પાણીમાં એકદમ મિક્સ કરી દેવાનું છે. તમને જો એવું લાગે કે થોડો લોટ ઓછો છે અને સાબુ તમારે એકદમ કડક ને એવા બનાવવા હોય તો તમે થોડો લોટ વધારે લઈ શકો છો. પછી આ રીતે વેલણની મદદથી આ રીતે એકદમ આપણે મિક્સ કરી નાખીશું. તમારે એટલું યાદ રાખવાનું કે તમારે કોઈ પણ લાકડી લઈ લેવાની અને લાકડીથી જ આ રીતે ફરાવીને લોટને અને તેલને મિક્સ કરવાનું છે. અને જે આપણે કાસ્ટિક સોડા અંદર એડ કરવાના છે ને એનું તો ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે કાસ્ટિક સોડા એટલો તેજ આવે છે ને કે તમે જો અંદર હાથ પણ નાખશો ને તો તમારો હાથ પણ બળી જશે, તેટલું તેજ કાસ્ટિક સોડા આવે છે. તે માટે આ રીતે તમારે કોઈ લાકડી લઈ લેવાની, તેનાથી જ તમારે આને હલાવવાનું છે. સાબુ બનાવતી વખત હાથ સહેજ પણ હાથ ઉપર ના ઉડવું જોઈએ કે સહેજ પણ હાથ આપણો તેને ના લાગવો જોઈએ. તો જુઓ, હવે આપણે પાવડર એડ કરી દઈશું. તો અહીંયા મેં સર્ફ એક્સેલ પાવડર લીધો છે, તો આપણે પાવડર એડ કરીશું. અહીંયા મેં 2 પેકેટ સર્ફ એક્સેલના પાવડર લીધા છે. તમને હું બતાવીશ કે કાસ્ટિક સોડા એડ કરવાથી કેટલા અંદરથી ધુમાડા નીકળે છે. એટલું કાસ્ટિક સોડા બહુ તેજ હોય છે, એટલે છોકરાઓથી તો આને દૂર જ રાખવાનું. જ્યારે પણ તમે સાબુ બનાવો ત્યારે તમે એકલા આ રીતે બેઠા હોય ને ત્યારે જ તમારે સાબુ બનાવી દેવાના, છોકરા આજુબાજુ ના હોવા જોઈએ. તો જો આ રીતે એકદમ આપણે પાવડરને પણ આ રીતે મિક્સ કરી દઈશું. તો જો અહીંયા બધું મિક્સ થઈ ગયું છે. આ રીતે મિક્સ કરતું રહેવાનું તો જ સાબુ આપણો એકદમ સરસ બનશે. અને એટલું યાદ રાખવાનું કે જ્યારે પણ આપણે કાસ્ટિક સોડા અંદર એડ કરીએ ને ત્યારે એક જ ડાયરેક્શનમાં તેને ફરાવવાનું છે. જે રીતે આપણે જે એક સાઈડ ફરાવતા હોય ને તે સાઈડ જ ફરાવતું રહેવાનું, બીજી સાઈડ નથી વળવાનું. નકર તમે બીજી સાઈડ ફરાવશો ને તો સાબુ તમારો બનશે જ નહીં. તમારે આને એક જ સાઈડ ફરવતું રહેવાનું છે. તો અહીંયા જો કાસ્ટિક સોડા છે આ, તો કાસ્ટિક સોડા આપણે એડ કરી દઈશું. અહીંયા કાસ્ટિક સોડા મેં કિલો મંગાવ્યો હતો, તો અહીંયા 500 હું અહીંયા કાસ્ટિક સોડા અંદર એડ કરું છું. તો આ રીતે કાસ્ટિક સોડા એડ કરીને આ રીતે આપણે મિક્સ કરી નાખીશું. તમે જોઈ શકશો કે આને મિક્સ કરવાથી એકદમ આ એકદમ જાડું થઈ જશે. અને આ જ પ્રોસેસ આપણે ફટાફટ કરવાની છે, નકા તરત જામવા લાગે છે. તે માટે આ પ્રોસેસને આપણે ફટાફટ કરીશું. તો જુઓ, આ રીતે આપણે મિક્સ કરતા જઈશું. આ રીતે કાસ્ટિક સોડા એડ કરતા જઈશું ને આ રીતે મિક્સ કરતા જઈશું. તમે જોશો કે કાસ્ટિક સોડા જેમ ઓગળશે ને તેમ અંદરથી એકદમ ધુમાડા નીકળશે, તેટલો કાસ્ટિક સોડા ગરમ હોય છે. અને હલાવતી વખત પણ ખૂબ જ ધ્યાન રાખવું પડે છે અને આને હલાવતી વખત એક જ ડાયરેક્શનમાં આ રીતે હલાવવું પડે છે. આપણે એક બાજુ આ રીતે ફરાવીએ ને વેલણ, તે એક બાજુની સાઈડ જ ફરાવવાનું છે, આપણે આમ બીજી સાઈડ નથી ફરવા દેવાનું. આ રીતે જે રીતે આપણે એક સાઈડ ફરાવીએ છીએ ને તે રીતનું જ આપણે ફરાવવાનું છે. જો તમે ઊંધી સાઈડ ફરાવશો ને તો સાબુ નહીં બને અને સાબુમાં જે ગઠ્ઠા રહી જશે. તે માટે આ રીતે એક જ ડાયરેક્શનમાં આપણે ફરાવવાનું છે. અને એટલું યાદ રાખવાનું કે આ ફરાવતી વખતે તમારે ઉડવું ના જોઈએ, છાંટો પણ ના ઉડવો જોઈએ.
તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને આ મારે નકામું વેલણ છે એટલે હું અહીંયા વેલણથી હલાવું છું. તમારા જોડે જો લાકડી હોય તો તમે લાકડીથી પણ હલાવી શકો છો. તમારે જે રોટલી કરવાનું વેલણ હોય તેનાથી તો આને હલાવતા જ નહીં. મારે નકામું વેલણ પડી રહ્યું હતું એટલા માટે હું તે વેલણથી હલાવું છું. પછી અહીંયા જો લીંબુનો રસ લીધો છે. લીંબુનો રસ શું મેલ સરસ કાપે છે તે માટે મેં અહીંયા લીંબુનો રસ અંદર એડ કર્યો છે. પછી લીંબુનો રસ એડ કરીને આ રીતે મિક્સ કરી દઈશું. જે છે આ મિક્સ કરવામાં જ છે. આ રીતે આપણે સખત સાબુ બનાવવામાં આ રીતે મિક્સ કરતું જ રહેવું પડે છે. આ રીતે જુઓ, તમે જોઈ શકો છો કે એકદમ જાડું થઈ ગયું છે. જુઓ, એકદમ જાડું જામવા લાગ્યું છે અને જામતા પણ વાર નથી થતી. સરસ આ જામી જાય છે. એટલે આપણે આને ફટાફટ આને મિક્સ કરવું પડે છે, ફટાફટ ફરાવવું પડે છે. તમારે નકામું વેલણ હોય તો નકામા વેલણથી જ ફરાવજો. જે તમે રોટલી કરતા હોય તે વેલણથી તમે આને ના ફરાવતા, તે વેલણ ના ફરાવતા. આની અંદર તમારે જે નકામું વેલણ હોય તે વેલણથી જ આ રીતે મિક્સ કરજો. તમારે વેલણથી ના કરવું હોય ને ઘરમાં જો દંડો પડ્યો હોય લાકડાનો તેનાથી પણ તમે આ રીતે મિક્સ કરી શકો છો. તો જુઓ, તમે જોઈ શકો છો એકદમ જાડું થઈ ગયું છે. તો આને આ રીતે મિક્સ કરતા રહીશું આપણે. તો હવે અહીંયા મેં સાબુ બનાવવાનું મોલ્ડ લીધું છે. તમારા જોડે આવું મોલ્ડ ના હોય તો તમે આ રીતે ડોલમાં પણ સાબુને જમાવી શકો છો. તો હવે જો હું આ ને મોલ્ડમાં એડ કરી દઈશ. હવે આને તમારે 2 દિવસ સુધી સુકાવા દેવાના છે સાબુને. મારે વિડીયો મૂકવાનો હતો યુટ્યુબ ઉપર એટલે મેં એક જ દિવસ માટે સુકાવા દીધા છે સાબુને. પણ તમે જો 2 દિવસ સુધી સાબુને સૂકવશો ને, 2 કે 3 દિવસ, તો સાબુ એકદમ કડક થઈ જશે અને સાબુ સરસ તમારા સુકાઈને જેવા આપણે બહારથી લાવીએ ને તેવા જ સાબુ અહીંયા તૈયાર થાય છે. હું અહીંયા એક જ દિવસ સૂકવીને તમને બતાવીશ સાબુને કે કેવા સાબુ સરસ એક જ દિવસમાં જામી ગયા છે. પણ તમારે જો સાબુ બનાવો તો તમે 2-3 દિવસ આને જરૂરથી સૂકવજો, જેથી સરસ સાબુ એકદમ કડક થઈ જાય અને સરસ સુકાઈ પણ જાય.
તો જો આ રીતે મેં અહીંયા મોલ્ડમાં ભરી દીધું છે સાબુનું બેટર. હવે આને હું એક દિવસ માટે મૂકી દઈશ અને પછી એક દિવસ પછી તમને બતાવીશ. તમને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. અને મારી રિક્વેસ્ટ છે કે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂર જરૂરથી કરજો. તો જો આ રીતે મિક્સ કરી નાખીશું, મોલ્ડમાં એડ કરીને ફરીથી પણ આને એક વખત મિક્સ કરી દઈશું આ રીતે સાબુને. હું તમને બતાવું કે કાસ્ટિક સોડા ઓગળી ગયો છે અને તમે જોઈ શકો છો અંદરથી તમને દેખાતું પણ હશે કે કેવા ધુમાડા નીકળે છે. જુઓ, એટલો કાસ્ટિક સોડા તેજ આવે છે. એટલે જ્યારે પણ સાબુ બનાવો ત્યારે ખૂબ ધ્યાન રાખજો સાબુ બનાવતી વખત. જો તમે જોઈ શકો છો કે અંદરથી કેવા ધુમાડા નીકળે છે, જુઓ કાસ્ટિક સોડાના. અને ડોલ પણ, આ ડોલ પ્લાસ્ટિકની છે ને, ડોલ પણ એકદમ ગરમ થઈ ગઈ હતી કાસ્ટિક સોડા એડ કર્યા પછી. એટલો ગરમ આ કાસ્ટિક સોડા આવે છે. હવે આને આપણે મૂકી દઈશું જામવા માટે. સાબુ જામી જાય એટલે હું તમને કાલે બતાવીશ.
તો હવે આપણે જોઈ લઈએ સાબુ આપણા જામી ગયા છે. મેં અહીંયા એક જ દિવસ જમાવવા માટે રાખ્યો હતો સાબુ, પણ તમારે જો 2 દિવસ જમાવશો ને તમે તો એકદમ કડક લાકડા જેવા સાબુ થઈ જશે. મારે વીડિયો બનાવવાનો છે એટલે મેં એક જ દિવસ રાખ્યા છે સાબુને, પણ તમે 2 દિવસ સુધી રાખજો, સરસ સાબુ જામી જશે. તો ચાલો હું તમને બતાવું કે સાબુ કેવા આપણા બનીને તૈયાર થયા છે.
તો જુઓ, એક જ દિવસ થયો છે સાબુ બનાવે અને સાબુ જુઓ સરસ જામી ગયા છે. અહીંયા તમારે 2-3 દિવસ સાબુને આ રીતે જમાવા દેવા પડશે, એટલે સરસ એકદમ તમારા સાબુ એકદમ લાકડા જેવા થઈ જશે. જુઓ, એક જ દિવસમાં હું તમને બતાવું સાબુ સરસ જુઓ કેવો જામી ગયો છે. પણ હજી આને કડક કરવા માટે 2 દિવસ સૂકવવા પડશે. હજી સાબુને આપણે 2 દિવસ સૂકવીશું ને એટલે સરસ સાબુ એકદમ કડક અને એવા તૈયાર થશે. તો જુઓ સરસ જામી ગયો છે સાબુ, જુઓ તમે જોઈ શકો છો. આને પછી ગોળ ફરતા ચક્કાથી કટ લગાવીને આપણે ડોલમાંથી સાબુને કાઢી નાખવાના છે. તો જો હું તમને બતાવું કે કેવા સાબુ બનીને તૈયાર થયા છે. જુઓ એકદમ સરસ સાબુ બનીને તૈયાર થાય છે. આ એક જ દિવસ મેં અહીંયા સૂકવ્યા છે સાબુને, તો પણ જુઓ કેવા સરસ સાબુ અહીંયા તૈયાર થયા છે. તમે 3 દિવસ ચોક્કસથી રાખજો સાબુને, એટલે સરસ સાબુ સુકાઈ જાય. મારે અહીંયા વીડિયો મૂકવાનો હતો ને એટલે મેં અહીંયા એક જ દિવસમાં બતાવ્યા છે સૂકવીને, પણ તમે આને 3 દિવસ ચોક્કસથી રાખજો, એ સાબુ એકદમ તમારા કડક થઈ જશે, કડક બનશે. તો જુઓ અહીંયા સાબુ આપણા તૈયાર છે. આ રીતે તમે બનાવશો ને તો સરસ સાબુ તૈયાર થઈ જાય છે અને ઘરે જ આપણે કપડાં ધોવાના સાબુ આ રીતે બનાવી દઈએ છીએ. કશી પણ મહેનત આમાં થતી નથી. થોડી સામગ્રીમાંથી આપણે ઢગલો સાબુ બનાવીને તૈયાર કરી શકીએ છીએ.
તો આ રીતે તમે ચોક્કસથી બનાવજો, સાબુ ખૂબ સરસ તૈયાર થાય છે. અને એટલા સરસ સાબુ તૈયાર થશે ને કે તમારા કપડાં પણ એકદમ ચકાચક ધોવાશે. તો આને પણ આપણે ગોળ ફરતા આ રીતે કટ લગાવી દઈશું. આ રીતે જુઓ, આ રીતે ગોળ સુકાઈ જાય ને એ પછી જ નીકળશે. આ હજી સાબુ બરાબર જામ્યો નથી એટલે નહીં નીકળે, એટલે તમને આ ખાલી બતાવું છું. તમે આ રીતે ગોળ ફરતા ચક્કાથી આ રીતે કટ લગાવી દેજો અને પછી સાબુને કાઢી લેજો અને પછી સાબુના કટકા કરી દેજો. તો બધાને જય મહાલક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ.